Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં ગાજરાવાડી વિસ્તારમાં આવેલ બાવરી કુંભારવાડામાં રહેતા નયનભાઈ માળીના બંધ મકાનમાં વહેલી સવારે તસ્કરોએ ઘરને નિશાન બનાવી સોનું, ચાંદી અને રોકડ મળીને અઢાર લાખથી વધુની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા.
ચોરીનો બનાવ બન્યો છે.
કઈ જગ્યા છે અને શું ઘટના?
આ જગ્યા છે બાવરી કુંભારવાડા, ભગવતી એસ્ટેટ પાસે, અગ્રવાલ ડેરી પાસે આવ્યું, પ્રતાપનગર રોડ આવ્યો છે. એ ચોરીની ઘટના બની છે.
કેટલું મુદ્દામાલ તમારો?
સત્તરથી અઢાર લાખ રૂપિયાના ઘરેણાં હતા, જે મેં વર્ષોથી બનાવેલા શોખ હતો પહેરવા માટે, તો બનાવેલું હતું. છોકરીઓની ઝાંઝરીઓ હતી, દોરો હતો, બ્રેસલેટ હતા, જે કડું હતું, ઘણી બધી વસ્તુ હતું, જે ચાંદીની રકમ હતી, ઝાંઝરીઓ હતું, બધું બહુ વસ્તુ હતું જે ગતું રહ્યું, ચોર ચોરીને ગતા રહ્યા છે.
તમને કેવી રીતે જાણ થઈ?
આ સવારે પપ્પા અહીંયા ગાડી સ્કૂલ છોડીને છોકરીઓને અહીંયા ગાડી આવ્યા તારે પપ્પાએ જોયું કે દરવાજો ખુલ્લો છે, તો પપ્પા આવ્યા અહીંયા ગાડીને આવીને જોયું તો અંદર ગયેલું બધું ચોરાઈ ગયેલું હતું. પપ્પાએ મને કોલ કર્યો કે ભાઈ આવું આવું બન્યું છે, તો તું ફટાફટ આવી જા. તો પછી મેં અહીંયા ગાડી આવીને જોયું, જોયા પછી મેં સો નંબર પર કોલ કર્યો. એ લોકો પંદર વીસ વીસેક મિનિટમાં આવી ગયા. આવીને પછી જોઈને તપાસ કરીને ગતા રહ્યા.
તમને બરાબર શક છે કે?
શક તો હવે એવું કોઈની પર કોઈ એકદમ ના કરાય આપણને, પણ આ લોકો લોકો કહે છે કે ભાઈ કાળા કપડાવાળું કોઈ બાંધીને ભાગેલા જોયા છે. બાકી ચાર વાગતા સુધી તમારા બાજુવાળા પણ જાગ્યા છે અને સાડા પાંચ વાગે અહીંયા પાછું બાજુવાળો પેલો ભાઈ જાગેલા છે. એટલે એના વચ્ચેનો જે ગાળો છે એ ટાઈમમાં કંઈક બનાવ બની ચૂકેલો છે એવું. બાકી ગઈકાલે રાત્રે પણ હું આવીને આગળ ગયો છું, પપ્પા પણ દિવસમાં ત્રણ ચાર વાર આવે છે, એવું છે.
આપણું નામ?
મારું નામ છે નયન પરસોત્તમભાઈ માળી.